અંકલેશ્વરના રાજમાર્ગનું નવીનીકરણ આખરે શરૂ છ મહિનાની પરેશાનીનો અંત અંકલેશ્વર શહેરના મુખ્ય રાજમાર્ગના નવીનીકરણની કામગીરી આખરે પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે જેનાથી છેલ્લા છ મહિનાથી ખરાબ રસ્તા અને ખાડાઓને કારણે હેરાન પરેશાન શહેરીજનોમાં મોટી રાહત વ્યાપી છે આ અગત્યના રાજમાર્ગનું બાંધકામ હવે ત્રણ લેયરમાં કરવામાં આવશે જેથી રસ્તાની ગુણવત્તા અને મજબૂતી લાંબા ગાળા સુધી જળવાઈ રહેશે આ પ્રોજેક્ટની સૌથી મહત્ત્વની બાબત એ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા આ રસ્તાની ગુણવત્તા અને જાળવણી માટે આગામી પાંચ વર્ષ સુધીની સંપૂર્ણ જવાબદારી ઉઠાવવામાં આવી છે કામગીરીની પારદર્શિતા જળવાઈ રહે તે માટે ડામરનું લેયર નાખવાનું કાર્ય શરૂ થતાની સાથે જ પાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓએ તત્પરતા દાખવી હતી પાલિકા પ્રમુખ કારોબારી ચેરમેન અને ઇજનેર સહિતના અધિકારીઓ દ્વારા સ્થળ પર જ ઊભા રહીને ચાલી રહેલ કામગીરીની ગુણવત્તાની ઝીણવટપૂર્વક ચકાસણી કરવામાં આવી હતી અગાઉ કામ શરૂ થતા પહેલા પણ પાલિકા પ્રમુખ અને કારોબારી ચેરમેને કોન્ટ્રાક્ટર સાથે કામગીરીના ધોરણો અને સમયપત્રક અંગે વિગતવાર ચર્ચા કરી હતી જે સૂચવે છે કે આ વખતે વહીવટી તંત્ર ગુણવત્તા બાબતે સજાગ છે ટૂંક સમયમાં જ આ રાજમાર્ગનું કામ પૂર્ણ થતાં અંકલેશ્વરના નાગરિકોને દૂર ખાડા અને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી નો રસ્તો આજે બનવા જઈ રહ્યો છે ખૂબ આનંદની વાત છે આ રસ્તો પહેલાં પીડબલ્યુ ડીમાં હતો જે નગરપાલિકાએ પોતાના હસ્તકલ લઈ લીધો છે અને એ કામગીરીને પણ અમે બિરદાવીએ છીએ ખાસ કરીને નગરપાલિકાના ચેરમેન અને પ્રમુખ શ્રીનો ખૂબ ખૂબ આભાર જે આ સમસ્યાનો જે ખૂબ સંઘર્ષથી મુસાફરો જતા હતા એની આજે સમસ્યાનો અંત આવી ચૂક્યો છે અને ખાસ કરીને આપણા ગુજરાત સરકારના મંત્રી અને પટેલ સાહેબ નો ત્રણ રસ્તા થી ભોળી નાકાનો મુખ્ય માર્ગ પહેલા પીડબલ્યુડી હસ્તક હતો પરંતુ એ રોડ અંકલેશ્વર નગરપાલિકા એ આપણા વિસ્તારના ધારાસભ્ય અને હાલના મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ ને રજૂઆત કરતા આ રોડ અંકલેશ્વર નગરપાલિકા હસ્તક કરવામાં આવ્યો હતો આ રોડ લેવાનું અમારો અને પ્રમુખ સાહેબને અમારી તમામ સભ્યોનો મુખ્ય ઉદ્દેશ એ હતો મંજૂરી પીડબ્લ્યુડી પાસે લેવાની હતી આ રોડ નગરપાલિકા હસ્તક છતાંની સાથે જ આની ઉપર અમે આપ્યા ડામરનું કામ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં ડામર નું કામ કરતા પછી આજુબાજુ પ્યોર બ્લોક અને નું આયોજન છે થવાનું સો ટકા આ રોડ જયારે અમે નિર્ણય કર્યો કે આ રોડ અમારે લેવો છે ત્યારે ઘણા પડી હતી ઘણા જણે અમને એવું પણ કીધું હતું કે આ રોડનું ભરણ વધશે નગરપાલિકાઓ ભરણ વધશે પરંતુ આપણા ધારાસભ્ય સરકારમાં રજૂઆત કરતા આ બાબતની ગ્રાન્ટ ફળવાય છે અને આજ રોજ આ રોડ બનાવવા જઈ રહ્યો છે તો હું આપણા માધ્યમથી અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું કે જ્યારે આ આ રોડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે ડામરનું ત્યારે ટ્રાફિકની સમસ્યાને ધ્યાને રાખી આ રોડ આ રોડ ઉપર આપણે ચાલુ કામ દરમિયાન અવર જવર કરીએ નહીં અને અંકલેશ્વર નગરપાલિકાને વહીવટીતંત્રને સહકાર આપીએ આપો એવી આપ સૌ પાસે હું અપેક્ષા રાખું છું